નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા લોકસભા બેઠક ઉપર રંજનબેન ભટ્ટના નામ ઉપર વિરોધ શરૂ થયો છે, જે બાદ વોર્ડ વાઇઝ હું રંજનબેન ભટ્ટ સાથે છું એવું કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વોર્ડ નંબર 2ના દેવદુર્લભ કાર્યકરોને રંજનબેન ભટ્ટના ફોટોગ્રાફ સાથે વોટ્સએપ ઉપર ડીપી રાખીને સોશિયલ મીડિયામાં #SupportRanjanBhatt ચલાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તમામ જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીનું કમળ નિશાન જ ગાયબ કરી દઈને માત્ર સાંસદ રંજનબેન ભટ્ટનો ફોટો જ વાયરલ કરાતા ફરી નવી ચર્ચાએ જોર પકડ્યું છે કે સાંસદ પોતાની ઉમેદવારી પ્રત્યે ખુદ જ સ્યોર નથી, એટલે જ કમળ નિશાન મૂકવામાં આવ્યું નથી. વોર્ડ નંબર 2ના કાર્યકરો ફેસબુક અને વોટ્સએપ ઉપર આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ટ્રેન ચલાવી રહ્યા છે, પરંતુ જ્યારે રંજનબેન ભટ્ટ ખુદ ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર હોય તો એમના ફોટામાં પાર્ટીનું નિશાન કેમ બાકાત રાખવામાં આવ્યું છે એવો સવાલ ચોરેને ચૌટે ભલે ચર્ચાઈ રહ્યો છે, પરંતુ જ્યારે રંજનબેન ભટ્ટ ખુદ ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર હોય તો એમના ફોટામાં પાર્ટીનું નિશાન કેમ બાકાત રાખવામાં આવ્યું છે એવો સવાલ ચોરેને ચૌટે ચર્ચાઈ રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી વડોદરાના આ દેવદુર્લભ કાર્યકરો આ ભારતીય જનતા પાર્ટીનું સત્તાવાર અભિયાન હોય એ રીતે હાલ તો વોટ્સએપ અને ફેસબુકને ધમરોડી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.